તમને પણ મળી શકે ડ્રોન દીદી યોજનાનો લાભ. ખેડૂતો સ્માર્ટફોન લેવા માટે થઈ જાઓ હવે તૈયાર. હૃદયમાં દુખતું હોય તો આવી શકે છે એટેક. ગુજરાતમાં વોટિંગમાં ભાજપ મારે છે ખાપચી. ફરીથી આવી ગયા છે ખેડૂતો માટે ખુશીના સમાચાર. જે આ ખેડૂત મિત્રો, સરકાર દ્વારા સ્માર્ટફોન યોજનામાં પહેલાં 10% સબસિડી આપવામાં આવતી, પણ હવે વધારીને 40% સબસિડી કરવામાં આવી છે ખેડૂત મિત્રો. જે આ ખેડૂત મિત્રો, સ્માર્ટફોન યોજનામાં પહેલાં લાભાર્થીને 10% સબસિડી આપવામાં આવી હતી, પરંતુ હવે વધારીને 40% કરી દેવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતને સ્માર્ટફોન ખરીદવા પર ખેડૂત મહત્તમ 6000 રૂપિયા સુધીનો સહાય મળી શકે છે, જેમાં ખેડૂતને સ્માર્ટફોન ખરીદવા કિંમતના 40% અથવા રૂપિયા 100,000માંથી બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. ખેડૂત મિત્રો, રાશન કાર્ડને લઈને મોટા સમાચાર. રાશન કાર્ડની દુકાન હવે રાખશે નહીં બંધ. રાહત અને રેશન કાર્ડ ધારકને ધક્કો ખાવાના દહાડા ગયા. ગુજરાત સરકારે લીધો સૌથી મોટો નિર્ણય, થશે તમને ફાયદો. જ્યાં મિત્રો, ગાંધીનગરના રાશન વિતરણ લાલિયાવાડી રોકવા રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે નિર્ણય લીધો છે કે ગુજરાતના 73 લાખ કાર્ડ ધારકોને ફાયદો થશે. હવેથી રાશન વિતરકોને પોતાની દુકાન રાખશે નહીં બંધ. તેઓ પોતાની ગેરહાજરીમાં કોઈને ચાર્જ સોંપવો પડશે. ચાર્જ સોંપ્યો હશે તેને પણ જાણ કરવાની રહેશે. સસ્તા અનાજની દુકાન છાસવારે બંધ હોવાથી લોકોને પડતી મુશ્કેલીને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા. મહિલાઓ માટે આવી ગયા છે મોટા ખુશીના સમાચાર. તે પણ હવે ડ્રોન ઉડાવી શકે છે. જ્યાં બહેનો, ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને રોજગાર પૂરી પાડવામાં આવશે. જ્યાં બહેનો, આગામી સમયમાં 15,000 મહિલાઓને સ્વસહાય જૂથોને નમો ડ્રોન દીદી કાર્યક્રમ સાથે જોડવામાં પણ આવશે. આ કાર્યક્રમ સ્વસહાય જૂથો ડ્રોન પણ આપવામાં આવશે તમને. 30 સપ્ટેમ્બર નમો ડ્રોન દીદી યોજનાનો પ્રારંભ કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મુજબ કહ્યું હતું. તેમણે કહ્યું હતું કે આ યોજના ગ્રામીણ મહિલાઓના આવકમાં વધારાનો સ્ત્રોત કરશે અને ડ્રોન જેવી આધુનિક ટેકનોલોજીથી ખેડૂતને પણ ઘણો ફાયદો થશે. આ લેખ આપણે નમો ડ્રોન દીદી યોજના શું છે અને આ યોજનાનો લાભ કેવી રીતે લઈ શકું તે આ એક ખેડૂત પોર્ટલ ઉપર તમને બતાવવામાં આવશે અને ફોર્મ પણ ભરવામાં આવશે, જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. જે બહેનો, તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. દોસ્તો, સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતના રાજકારણ ઉપર મોટો ફટકો માર્યો છે મમતા બેનર્જીએ. આ બીજેપી પાર્ટીને આક્ષેપ છે કે તેઓ બહારના રાજ્યમાંથી વોટિંગ કરવા ગુજરાતમાં બોલાવે છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભારતીય જનતા પાર્ટી પર ચૂંટણી પંચની મદદથી યાદીમાં અન્ય રાજ્યોના નકલી મતદારોના નામ દાખલ કરવાનો આરોપ મૂકીને ચેતવણી પણ આપી છે. જો કે તે સુધારાત્મક પગલાં ભરવામાં નહીં આવે તો ચૂંટણી પંચના કાર્યાલય સમક્ષ અચૂક રીતે અમે ધરણા કરીશું, આવું કહેવું છે મમતા બેનર્જીનું, જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે.
મિત્રો, જો તમને પણ છાતીમાં દુખાવો થતો હોય તો સમય સંજોગે ચેતી જાજો અને દવાખાને તમારું કાર્ડિયોગ્રાફ કરાવી લેજો, કારણ કે તમને પણ આવી શકે છે હાર્ટ એટેક. હવે યુવાનોમાં હાર્ટ એટેકનો પ્રોબ્લેમ સતત વધી રહ્યો છે. ભારત દેશમાં એટેકનો પ્રોબ્લેમ સતત વધી રહ્યો છે. યુવાનોમાં હાર્ટ એટેકની મોટી સમસ્યા છે અત્યારે મિત્રો. દેશમાં હાર્ટ એટેકના 50% દર્દીઓની વય 40 વર્ષથી પણ ઓછી છે. જેમનું જીવન બેઠાડું છે, જે અનિયમિત ખોરાક પણ લે છે, જેઓ ફાસ્ટફૂડનો વધારે પડતો ઉપયોગ કરે છે, ચિંતાજનક તેઓ ચિંતાઓ કરે છે, તેના કારણે હાર્ટ એટેક તમને પણ આવી શકે છે. ભારતમાં હાર્ટ એટેકના 50%થી વધુ દર્દીઓની ઉંમર 40 વર્ષથી ઓછી પણ છે તેવું 2020 અને 23 વચ્ચેના ડેટા દર્શાવે છે કે કાર્ડિયો એસ્ટિટના એટલે કે હૃદયના અચાનક બંધ થઈ જવું ભોગ બનનાર વ્યક્તિઓમાં 50% જેટલા વ્યક્તિઓ 40 વર્ષથી ઓછી હોવાના સામે આવ્યા છે. ડૉક્ટર અને તેમની ટીમ ચિંતામાં થઈ ગઈ છે. બેઠાડું જીવન, તણાવ, અસંતુલિત આહાર, ધૂમ્રપાન, શરાબ જેવી જેનેટિક અસર વગેરેના કારણે આવું થઈ રહ્યું હોવાનું નિષ્ણાતોનું કહેવું છે. જ્યાં મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને આવ્યા છે મોટા ન્યૂઝ. ગુજરાતમાં શિક્ષકોની ભરતીમાં જે પાસ થયેલા ઉમેદવારોને હવે અપાશે નિમણૂક પત્ર. જી આ દોસ્તો, જો તમે પણ શિક્ષકની ભરતીમાં પાસ થયા હો તો તમને પણ હવે મળશે નિમણૂક પત્ર. ગુજરાત શિક્ષણ ભરતીને લઈને મોટા સમાચાર. જૂના શિક્ષકો માટે પસંદગી ભરતી સમિતિને લીધો મોટો નિર્ણય. સમિતિ દ્વારા લેવામાં આવેલ નિર્ણય અનુસાર જૂના શિક્ષકોની ભરતી માટેના લાયક ઉમેદવારોને શાળાઓમાં ફાળવણી 1 માર્ચ 2025ના રોજ જાહેર કરવામાં આવશે. આ જાહેરાત બાદ ઉમેદવારોને તેઓના ફાળવવામાં આવેલા શાળાઓમાં માહિતી પણ ઉપલબ્ધ કરવામાં આવશે. વધુમાં ઉમેદવારો માટે નિમણૂક હુકમ અને ભલામણો પત્ર આપવાનો કાર્યક્રમ 9 માર્ચ 2025ના રોજ યોજાશે. આ દિવસે ઉમેદવારોને તેઓના નિમણૂક હુકમ અને ભલામણો પત્રો આપવામાં આવશે અને સાથે જ રાજ્યના જૂના શિક્ષકોને ભરતી પ્રક્રિયાને ઔપચારિક રીતે પૂર્ણ પણ કરી દેવામાં આવશે. ગુજરાત શિક્ષણ બોર્ડે લીધો મોટો નિર્ણય. હવે 6, 7 અને 8 ધોરણના પુસ્તકો બદલાઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે મોટી ખબર. ચાલુ વર્ષ અભ્યાસ કરતા પુસ્તકો આગામી વર્ષ કામ નહીં આવે, કારણ કે આવતા વર્ષ શૈક્ષણિક પુસ્તકો બદલાવાની પૂરેપૂરી શક્યતા છે. ધોરણ 1, ધોરણ 6, ધોરણ 8 અને ધોરણ 12ના કેટલાક પુસ્તકો બદલાઈ શકે છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ સિલેબસમાં બદલાવાનો નિર્ણય લીધો છે. ધોરણ 1માં ગુજરાતી, ધોરણ 6માં અંગ્રેજી વિષય પુસ્તક બદલાશે અને ધોરણ 7માં સંસ્કૃત માધ્યમ, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત, મરાઠી પુસ્તકો બદલાશે. ધોરણ 8માં ગુજરાતી બદલાશે, ગણિત, વિજ્ઞાન પુસ્તકો બદલાશે.